એક દિવસ નારદજી પૃથ્વી ઉપર આવે છે અને ઘરે જાય છે અને પાણી માગે છે. પતિ પત્ની રહેતા હતા એટલે પતિ પત્ની નારદજીને જોઈ અને પ્રણામ કરે છે અને પાણી પાય છે. નારદજીને શાંતિ થઈ એટલે નારદજી કહે છે, કોઈ વસ્તુની કમી હોય તો કયો, હું આશીર્વાદ આપું. પતિ પત્ની કહે છે કે અમારે સંતાનની કમી છે, અમારા ઘરમાં સંતાન નથી. નારદજી જોવે છે પણ એના નસીબમાં સંતાન સુખ હતું નહીં. નારદજી ભગવાન પાસે જાય છે અને આ વાત કરે છે. થોડો સમય જાય એટલે પછી પાછા નારદજી પાછા ધરતી ઉપર આવે છે અને જોવે છે તો આના ઘરના ફળિયામાં એક સંતાનના રોવાનો અવાજ આવતો હોય છે. નારદજી પાછા ભગવાન પાસે જાય છે અને કહે છે કે આના નસીબમાં તો સંતાન હતું નહીં, તો કેવી રીતે આવ્યું? ત્યારે ભગવાન કહે છે કે કોઈક સંતના આશીર્વાદ હશે તો એ સંતાન આવે. ભગવાન, પણ તમે એના નસીબમાં નહોતું લખ્યું અને કોઈક સંત આશીર્વાદ આપીને એને સંતાન સુખ પ્રાપ્ત થઈ જાય? ભગવાન કે હા, સંતની સેવા એ લેખમાં મેખ મારી દે છે. પણ મને અત્યારે છે ને નારદજી બહુ દુખે છે, મારે કાળજું જોવે છે, કાળજું મને ક્યાંકથી લાવી આપો ને તો મને અત્યારે સારું થઈ જાય. નારદજી તરત પાછા પૃથ્વી ઉપર આવે છે અને ઘરે ઘરે ભટકે છે કે મારે ભગવાન માટે કાળજું જોવે છે, કોઈ કાળજું આપો. કોઈ કાળજું દેવા તૈયાર થતું નથી. એટલે એક સંતની ઝૂંપડી આવે છે અને સંતને કહે છે કે મારે કાળજું જોવે છે તો ભગવાનને શાંતિ થાય. સંત એક સેકન્ડનો પણ વિચાર કર્યા વગર પોતાનું કાળજું કાપી અને નારદજીને આપી દે છે. નારદજી કાળજું લઈને ભગવાન પાસે જાય ત્યારે ભગવાન કહે છે કે આ એ જ સંત છે કે જેણે આશીર્વાદ આપ્યા હતા, નાના ઘરે સંતાન સુખ પ્રાપ્ત થયું છે. તો નારદજી, કાળજું તો તમારી પાસે પણ હતું, પણ તમને દેવાનો વિચાર ના આવ્યો. જે સંત ભગવાન માટે પોતાના કાળજા કાઢીને દઈ દે ને તો એના આશીર્વાદમાં એટલી તાકાત હોય છે કે કોઈના લેખમાં પણ મેખ મારી દે.